ચકતા રેડલી રેડલો.
अच्छी रेडली, अच्छी।
હા.
अच्छी રેડલી કાઠિયાવાડી ગીરની.
એ નક્કી?
નક્કી, ફાઇનલ.
ફાઇનલ. હાય પંખુડી, મામાઓ, પંખુડી. નમસ્કાર, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ભાઈઓ, કેમ છો બધા? મજામાં? આજે સવાર સવાર મોર્નિંગમાં આપણે ફાર્મ ઉપર આવી ગયા છીએ. તો સૌને જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં? તો આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને હવે આપણે જવાનું છે જીમ, જવાનું બાકી છે, ઘર આગળ દૂધ પણ આપવાનું છે અને આજે ફટાફટ કામકાજ બધું પતાવવાનું છે. તબેલો પણ ફરીથી આજે એકવાર ધોવાનો છે. તો ગૌ માતા અત્યારમાં બધી બેઠી છે, તમે જોઈ શકો છો. અત્યારે બધી ખાણ બાણ ખાઈ અને વ્યવસ્થિત બેઠી છે. શિવાની હજી ઊભી, બાઈક પડ્યું છે અને હવે આપણે જવાનું છે ગરાગમાં દૂધ આપવા. તો ભાઈઓ, જય ગૌ માતા, મળીએ આગળ. તો ગાડીનું મારે છે સેલ અને આ છે અમારી થરાની મરચા બજાર. આપણા ખેતરની અંદર મરચા બજાર છે. જો કોઈને મરચા સારા લેવા હોય થરાના તો આવી જજો ભાઈઓ. આ છે આપણા પાસે લીમડા, આ છે આપણું ફાર્મ હાઉસ. હવે આપણે જઈએ દૂધ આપવા. આ છે આપણે નવો ગાયનો વાડો બનાવવાનો એ. તો હવે જઈએ આગળ. જો આ બાજુ બધે મસ્ત મરચાં અહીંયા હોય છે. તો આપણે આવી ગયા છીએ દૂધ હાલવા. આ છે બહેણી કરાવી મૂકેલી. અહીંયા આપણે દૂધ આપી આપી દઈશું. અને બધા કોમેન્ટમાં બે ત્રણ વાર જોયું હતું કે ભાઈ, તમે શું ભાવ દૂધ આપીએ છો? તો દૂધ આપણે અત્યારે ગાયનું સિત્તેર રૂપિયે થરાની અંદર આપીએ છીએ. આ છે આપણું દૂધ. તો ભાઈઓ, ત્યાં દૂધ આપી અને હવે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. તો આ છે આપણો થરાનો રોડ. થરાવાળા બ્લોગ જોતા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ મારજો અને આ કયું ઘરનાનું આવ્યું છે જેને ખબર હોય. આ છે સાઈન ટાઉનશીપ, અહીંયા પણ બધું બંધાયેલું છે. તો હવે અહીંયા દૂધ આપી અને જશું હજી બજારમાં બીજું દૂધ છે ને પછી જવાનું છે આપણે જીમ. તો મળીએ આગળ.
એ ભાઈ, બધાને ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સાત. હવે આપણે જશું જીમમાં. જેના દર્શન કરવા મસ્ત મજાની ગૌ માતા આવી ગઈ છે, સુપર ક્વોલિટીની. જય જય ગૌ માતા. જોઈ શકો ભાઈ, આ છે તાણા ગામ અને સવાર સવારમાં ગૌ માતાના દર્શન થઈ ગયા. જો ભાઈ, મસ્ત મજાની સોસાયટી છે અને અહીંયા આજુબાજુમાં ખેતર છે અને જો મોર બેઠો, મસ્ત મજાનો સુપર સોસાયટી. જો ભાઈ, થરાની અંદર છે. તો ભાઈઓ, સાંજે પાંચ વાગે આપણે આવી ગયા છે ફાર્મ ઉપર. તો કેમ છો બધા, મજામાં? તો હવે આપણે કામકાજ ગૌ માતાને બહાર બદલાઈ દઈએ અને પંખોડી, ભેંસ બધા તૈયાર છે. અને હાય પંખોડી, મામાઓ, પંખોડી દેખો. તો ભાઈઓ, હવે ચેન્જ ગાયોની બધી બદલાઈ દઈએ. પગર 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 પગર. હા, પગર એના સીલે જતી રહી છે, તમે જોઈ શકો છો. અને પાણી આજે થોડું ખરાબ થયું હતું. કાકા, નિયર કરી. તો જો ભાઈ, હવે બધાય ગાયો ફટાફટ બદલાઈ દઈએ. અમારી કાબરી ગાય પાણી પી રહી છે. કાબેર મામાઓ, પંખુડી. ઓ કા કેટલા દાડા વી જાય છે ગાયરી? હા, બે પાંચ દાડો, બેન પાંચ કે પાંચ દાડા ઊભી કાઢશે હજી. સાત દાડા ચકતા રેડલી રેડલો.
अच्छी રેડલી, अच्छी अच्छी રેડલી કાઠિયાવાડી ગીરની.
હા, એ નક્કી ફાઈનલ.
નક્કી, ફાઇનલ.
ચલો ભાઈ, પપ્પા એમ કહે કે રેડલી આવશે. જોઈએ, આમ તો રેડલીનું પેટ તો લાગે, કોઈ નક્કી ના કહેવાય.
સખ્તા આપણે કાલ જવાબ જતા ઝારખંડ પાણી મેલ દીજે બ્રો, પાઇપ પેલા ભરાઈ જાય. કેમેરામેન ફોકસ કરો, તળજા પે દેસાઈ જા રહી. <laughs> આ તો કાકા આપણો ગણેશ છે, એમાં શું છે, કપડા ના બગડે એટલે પોતરી પહેરવી પડે, એમાં શું ને હોય યાર. હા લખી, હાય લખી, હાય હાય લખી લખી. ઓ તમુ. આ જો ભાઈ અમારા સખ્તા ભાઈ જો, ઓહો ક્યા બાત હે. ચલે આ બાજુ આવતા. વાહ વાહ. તો ભાઈઓ હા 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 શું કહો,
તારે ઓછું એને ફોન બિલકુલ બધું સારે પેલી બળાવતું ને ફોને બળાવતું.
અમારે સાલ ખોણ ઓછું છે એમ
તારે ઓછું કોણે ઓછું બધું ઓછું થઈ ગયું છે ને.
કાકા? હવે એનું ખોણ ચાલુ કરીને કે મોરલો આખો
પાડીને બેન ફોન પર ટુકડો થઈ ગયો, ગળી ગયો મારું. હવે એને પેલું માથે પડ્યું.
આ સાર હમણાં પેલી આ બધા પૂળા ખરાબ આયા નહીં,
ઓ પૂરા કાળા માં સાડે લાયા.
એટલે હવે ને બે ટાઈમ ખોણ ચાલુ કરી નાખો પરું, એટલે હમણાં મહિનામાં તૈયાર થઈ જાય. પેલું તો મગફળીની સાર હતી ને, મગફળીની સાર કરીને પાણી પીતા તાપતો નહીં.
મગફળી થાય પેલું મઠન આવે
હમ એટલે હવે કાલથી એને બે ટાઈમ ખોણ ચાલુ કરો. સખ્તા ઠાકોર ખોણ ચાલુ કરો એમ. મારો મોરલો આખો જો થઈ ગયો, જો દૂધ પાયું બધું ગણે ના આવે. અઠવાડિયામાં તૈયાર કરી નાખવો પડશે હવે.
તો આજનો તો લઈ જા ઘરે આગળ.
આપણે છે હાલવો કાકા તૈયાર કરવાનો છે. ઓ મસ્ત મજાનો. ઓ તો ભાઈઓ હવે આજે થોડું બહાર જવાનું છે, તો ફટાફટ અમારા સાગરભાઈના લગ્ન છે, એ કામકાજ છે, તો ત્યાં જવાનું છે. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. વ્લોગને કરીએ સમાપ્ત, કાલે નવા વ્લોગમાં મળીશું. તો બધાનો દિલથી આભાર. જય ગૌ માતા, જય ગોપાલ.